નમસ્કાર મિત્રો, આજનો વીડિયો તમને ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે મિત્રો અત્યારે શિક્ષણ વિભાગમાં મિત્રો શું બાબત ચાલી રહી છે એના વિશે કોઈ નિર્ણય જ આવતા નથી. તો મિત્રો એક બાજુ શિક્ષણ સહાયકોની ભરતી માટે મિત્રો નવી ટાટ પરીક્ષા યોજવા બાબતની ચર્ચાઓ ચાલી રહી છે, જ્યારે એક બાજુ જે શિક્ષણ વિભાગમાં ભરતી બહાર પડી છે એ પૂરી જ એની પ્રક્રિયા પૂરી જ થતી નથી. ખાસ મિત્રો પૂરી જ થતી નથી પ્રક્રિયા. તો મિત્રો આજે આ આપણે વિડીયોમાં જે નવી ભરતી આવવાની છે શિક્ષકમાં, એટલે કે શિક્ષણ વિભાગમાં શિક્ષક શિક્ષણ સહાયકોની ભરતી માટે ટાટ પરીક્ષા યોજવા બાબતે એના વિશે પણ ચર્ચા કરવાના છીએ. અને જે ભરતી આજે જે નિર્ણય આવ્યો છે કે જે શિક્ષક એટલે કે નવથી બારની જે ભરતી ચાલી રહી છે એના વિશે કોઈ જ હજી સુધી નિર્ણય આવ્યો નથી, એ પણ આપણે જોવાના છીએ. તો મિત્રો ખાસ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો જોઈએ કે મિત્રો શિક્ષણ સહાયકોની ભરતી માટે નવી ટાટ પરીક્ષા યોજવા બાબત મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે. અને આ મિત્રો અગિયાર આઠ બે હજાર પચીસના રોજ એક અત્રે મિત્રો કચેરીએ યોજેલ બેઠકની કાર્યવાહી નોંધ. મિત્રો આ જે અગાઉ આપણે એક મિટિંગ થઈ ગયેલી છે એના વિશે મિત્રો જણાવવામાં આવેલું છે કે તો મિત્રો આ જે શિક્ષણ સહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસ અંતિમ તબક્કામાં છે, જે મિત્રો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓની શિક્ષણ સહાયક ભરતી બે વર્ષ બે હજાર ચોવીસ અંતિમ તબક્કામાં છે. જ્યારે મિત્રો ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિની અગિયાર આઠ બે હજાર પચીસના રોજ બેઠકમાં સર્વાનુમતે લેવાયેલ નિર્ણય અન્વયે આગામી સમયમાં ભરતી બાદ ખાલી રહેલ જગ્યાઓ અને વય નિવૃત્તિ દ્વારા ખાલી પડેલ જગ્યાઓ તથા આગામી સમયમાં ખાલી પડનાર જગ્યાઓ પર ભરતી કરવા માટે નવી ટાટ પરીક્ષા યોજવામાં આવે એવું મિત્રો કહેવામાં આવેલું છે. તો મિત્રો આ જો ભરતી આવે તો ખૂબ જ સારા સમાચાર કહેવાય મિત્રો કે નવી ભરતીની જાહેરાત આવી જાય તો મિત્રો ટાટ પરીક્ષા ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા છે. હવે મિત્રો જોઈએ કે જે પરીક્ષા ભરતી તો બહાર પડી ગઈ છે, પરંતુ એ ફરીવાર વિલંબ થયો છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો ચિંતામાં છે, કારણ કે શિક્ષણ વિભાગમાં ખૂબ જ આ ખૂબ જ નબળાઈ કહેવાય, કારણ કે મિત્રો શિક્ષકોની ખાલી જગ્યા ખૂબ જ વર્તાઈ રહી છે. તો હવે મિત્રો આજે ધોરણ છ થી બાર સુધીની ભરતી અટકાઈ રહી છે. મિત્રો ખાસ ધોરણ છ થી બાર સુધીની ભરતી પ્રક્રિયા ફરી અટકાય, વિલંબથી હજારો વધુ ઉમેદવારો નિરાશા. મિત્રો ખાસ ધોરણ નવથી બાર માટે પહેલી જ અપાયેલી જાહેરાત અટકી. આ મિત્રો પહેલી જ પહેલેથી જ અપાયેલી જાહેરાત અટકી ગઈ છે. જ્યારે મિત્રો શાળાઓમાં શિક્ષકની ભારે અછત યથાવત છે. એ પણ મિત્રો આપણે જણાવ્યું કે શિક્ષણ અત્યારે જે તમે શિક્ષક હોય છે, જે આપણે શાળાઓ એમાં એક એક શિક્ષક હોય છે, ક્યાંક ક્યાંક બે હોય છે, એવું ઘણી મિત્રો ખાસ ખૂબ જ સંખ્યાઓનો ઘટાડો છે શિક્ષક મિત્રોનો. તો નિયમિત શિક્ષક ન હોવાના કારણે વિદ્યાર્થીઓ પર અસર થઈ શકે છે. મિત્રો, વિભાગે રજૂઆત સાંભળી છતાં કોઈ અંતિમ નિર્ણય હજી સુધી કાંઈ લેવામાં આવ્યો નથી. અને મિત્રો આજના આ બ્રેકિંગ ન્યૂઝ છે, શિક્ષકોની ભરતી ફરી એકવાર વિલંબમાં પડી છે. મિત્રો આ તમને જણાવી દઈએ, ધોરણ નવથી બાર ખાલી જગ્યાઓ ભરવા અંગે કોઈ નિર્ણય નહીં. ધોરણ છ થી આઠ મિત્રો ભરતી પણ અટકી પડી છે એવું મિત્રો જણાવવામાં આવેલું છે. જ્યારે કમિટીએ ઉમેદવારોની વાત તો સાંભળી પરંતુ કોઈ જ નિર્ણય લેવામાં આવ્યો નથી. ખાસ મિત્રો વાત તો સાંભળી પરંતુ કોઈ જ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો મિત્રો આ જે શિક્ષણ વિભાગમાં શું ચાલી રહ્યું છે જે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા છે કે અમે શિક્ષક ક્યારે બનશું. એ વિદ્યાર્થી મિત્રોની ઉંમર વધતી જાય છે પરંતુ એક શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂરી થતી નથી મિત્રો. અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે શિક્ષણ વિભાગમાં શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂરી થશે મિત્રો. અને આગળ આપણે જણાવ્યું કે નવી ભરતીની વાત વાતો થઈ રહી છે. તો મિત્રો નવી ભરતી આવે તો ખૂબ જ સારા સમાચાર કહેવાય, પરંતુ મિત્રો જે ભરતી બહાર પડી ગઈ છે એ ભરતી પ્રક્રિયા પૂરી કરે તો પણ ખૂબ જ સારી બાબત કહેવાય, કારણ કે ઘણા ખરા જે મિત્રો રાહ જોઈ રહ્યા છે. મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો. બાકી આપણે આ ચેનલ ઉપર તમને ભરતીને લગતી અવનવી માહિતી મળતી રહેશે. અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો જય હિન્દ મિત્રો.